સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની કોલેજની હોસ્ટેલમાં થાઈ ગર્લને લાવવાના મામલે ફજેતો થયો છે. રેસિડેન્ટ તબીબ સામે આ મામલામાં આક્ષેપો થયા છે. ગત શનિવારની મોડી રાત્રે સ્મીમેર હોસ્પિટલના કોલેજ કેમ્પસમાં આવેલી હોસ્ટેલમાં એક રેસિડેન્ટ ડોક્ટર દ્વારા કથિત રીતે રંગરેલિયા મલાવવા માટે એક ગર્લને બોલાવવામાં આવી હતી. જોકે કોઈ કારણોસર તેની સાથે ઝઘડો થતાં રેસિડેન્ટ ડોક્ટરે ગર્લને તમાચો મારી દીધો હતો, જેને લઈને અસ્તવ્યસ્ત હાલતમાં આ ગર્લ હોસ્ટેલના રૂમમાંથી ભાગી હતી, જેને લઈને આખો મામલો તંત્રની સામે આવ્યો હતો. રેસિડેન્ટ તબીબ ડોક્ટર ઋત્વિક આ ગર્લને હોસ્ટેલમાં લાવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાલિકા દ્વારા આ આખા મામલે કાયદા સમિતિ બનાવવામાં આવી છે. એ સાથે જ પાલિકા કમિશનરે પણ નોટિસ પાઠવી એક દિવસમાં રિપોર્ટ આપવા આદેશ કર્યો હતો. જેથી આજે સવારથી જ કાયદા સમિતિના પાંચ સભ્યો સ્મીમેર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ એક બાદ એક નિવેદન લેવાનું શરૂ થયું હતું. આજ સાંજ સુધીમાં રિપોર્ટ સોંપી દેવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. રેસિડેન્ટ તબીબ ગર્લને હોસ્ટેલ બોલાવી અને ત્યારબાદ બંને વચ્ચે થયેલી માથાકૂટની વાત વાયુવેગે કોલેજ અને હોસ્પિટલ વર્તુળમાં પ્રસરી ગઈ હતી. સ્મીમેરની આબરૂને લીલામ કરનારી આ ઘટના મધરાત્રે વરાછા પોલીસ મથકે પહોંચી હતી. જોકે થાઈ ગર્લે ફરિયાદ આપી ન હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે તપાસ કમિટી દ્વારા તપાસ બાદ આગળ પગલાં લેવાશે. અત્રે ઉલ્લેખનીય છે કે રેસિડેન્ટ તબીબ ઋત્વિક દરજી સામે આ પહેલા પણ પગલાં લેવાયેલા છે. તે છ મહિના માટે સસ્પેન્ડ પણ થઈ ચૂક્યો છે.